નમસ્કાર ગુજરાત, આજના તાજા હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ભારત દેશ ઉપર સતત વધતા વાતાવરણની અસર જોવા મળી રહી છે. આજે તારીખ થઈ છે મિત્રો છ ફેબ્રુઆરી અને આજના દિવસે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે કેવું રહેશે. સાથે અરબ સાગરમાંથી અત્યારે ભેજના પવનો છે એ ઠંડા પવનો પણ કહી શકાય અને માવઠાના અસરના કારણે પણ વાતાવરણની અંદર પલટો આવ્યો એવું આપણે કહી શકીએ. ગુજરાત રાજ્યનું અત્યારે વાતાવરણ તમે જોઈ શકો છો મિત્રો, વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ છે એ ઠંડુ હોય છે. ત્યાર પછી બપોર પછીનું જે બપોર બાદનું જે વાતાવરણ છે સાંજ સુધીનું એ મિત્રો ગરમ વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને હજી પણ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે તેના ભાગરૂપે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર અને ખાસ કરીને અત્યારે જે છે એ ઉત્તર ભારત, દક્ષિણ ભારતના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે એના સિવાય બંગાળની ખાડી અને બે ઓફ બંગાળ, આપણે જે બંગાળની ખાડી કહે છે, બંગાળની ખાડીની અંદર એક ચક્રવાત છે એ ઊભો થતો જોવા મળી રહ્યું છે. એ તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અત્યારે તમે બંગાળની ખાડીનું જે વાતાવરણ છે એ જોઈ શકો છો. બંગાળની ખાડીથી લગભગ શ્રીલંકા સુધીના દેશ તરફ અને ત્યાંથી મિત્રો અત્યારે દક્ષિણ ભારતનો જે દરિયાકાંઠાનો વિસ્તારો છે જેને આપણે પ્રશાંત હિન્દ મહાસાગર કહીશું અથવા તો જે હિન્દ મહાસાગર છે આપણે કહીશું. તો આ હિન્દ મહાસાગર દરિયાની અંદર એક ચક્રવાત છે ઊભું થતું જોવા મળી રહ્યું છે અને આ ચક્રવાતની અસર દક્ષિણ ભારતને અસર પહોંચાડશે. જ્યારે મિત્રો આ ચક્રવાત જે જે છે એ દક્ષિણ ભારતને અસર પહોંચાડે ત્યારે મધ્ય ભારત તરફ વાતાવરણની જે અસર છે જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતનું જે હવામાન છે એ સંપૂર્ણ રીતે સ્પષ્ટ તમે અહીંયા જોઈ શકો છો કે કઈ દિશા તરફ આગળ વધશે. અહીંયા તમને આજના વિડીયોની અંદર માહિતી મેળવશું, જિલ્લા વાઇઝ તમને અપડેટ જણાવી દઈશું કે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે કઈ દિશા તરફ આગળ વધશે. ખાસ કરીને મિત્રો અત્યારે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર માવઠાની અસર છે જોવા મળી રહી છે. બાકી સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ તેની અસર છે વધારે પડતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો જિલ્લા વાઇઝ આપણે છે એ માહિતી મેળવવાના છે કે કયા જિલ્લાઓની અંદર વાતાવરણ કેવું રહેશે. આજે છ ફેબ્રુઆરી પછી ગુજરાતનું હવામાન છે એ કઈ દિશા તરફ આગળ જશે, એટલે કે છ તારીખથી લઈ અને દસ તારીખ સુધી આગામી ચાર દિવસ. અને મિત્રો હવે લગ્નની સિઝન શરૂ થઈ રહી છે તો લગ્નના કારણે પણ હવામાન જે છે એ બદલાતું જોવા મળશે. ગુજરાત તરફ આવતું વાતાવરણની જે અસર છે પછી તમને જણાવી દઈશું કે તે વાતાવરણની જે સ્થિતિ છે ગુજરાત તરફથી આગળ વધી અને કઈ દિશા તરફ જઈ રહી છે. હવે મિત્રો એમાં કચ્છ છે તેમજ દક્ષિણ ભારતથી દક્ષિણ ગુજરાત વચ્ચેના જેટલા પણ રાજ્યો આવે છે, જિલ્લાઓ આવે છે, એમાં ક્રમવાઇઝ છે એ વાતાવરણની સ્થિતિ મજબૂત થતી જોવા મળી શકે છે. હવામાનની અંદર આ પરિસ્થિતિ છે એક પેટર્ન તરીકે આગળ વધી રહી છે. પહેલાં તમને પેટર્નની વાત દર્શાવી દઈએ અને ખાસ કરીને આજના વિડીયોની અંદર મુખ્યત્વે આપણે ત્રણ ટોપિક વિશે છે ચર્ચા કરીશું, એટલે કે માહિતી મેળવશું. પહેલો જે ટોપિક હશે તેમાં મિત્રો આજનું જે હવામાન છે એ કેટલા દિવસ સુધી આ પ્રકારનું હવામાન રહેશે. બીજો જે ટોપિક હશે તેની અંદર આપણે માહિતી મેળવશું કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું માહિતી અને શું આગાહી આપવામાં આવી છે. અને ત્રીજી અને મહત્ત્વની જે અપડેટ હશે કે જેની અંદર આપણે એ મેળવશું કે ગુજરાત ઉપર આવતું માવઠું છે એ માવઠું કઈ તારીખ સુધીમાં ગુજરાતને નજીક આવશે અથવા ગુજરાતને અસર પહોંચાડશે. તો દરેક અપડેટ અને દરેક માહિતી તમને જણાવી દઈશું. ખાસ કરીને તમે આજનો વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો. અને જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી તમને સમયસર અને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતી રહે. સૌપ્રથમ આપણે માહિતી મેળવવાની કોશિશ કરીએ તો ગુજરાતના જે પણ જિલ્લામાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તે પછી ઉત્તર ગુજરાતનો જિલ્લો હોય, સૌરાષ્ટ્રનો હોય, મધ્ય ગુજરાત કે સૌરાષ્ટ્ર ઉપરના જે ભાગો છે એમાં અમદાવાદ, ગાંધીનગરથી લઈ અને દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એમાંથી તમે કયા જિલ્લામાંથી આજનો વિડીયો અમારો જોઈ રહ્યા છો તે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે ઘણા બધા મિત્રો કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે એમના વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે, માવઠાની અસર છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી સુધીના, મહીસાગર સુધી, ડાંગોરથી લઈને દા જે ધોરાજી, ઉપલેટા અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ રાજ્યોની સાથે સાથે બોર્ડર લાગુના વિસ્તારો છે, જેમાં અન્ય રાજ્યોની બોર્ડર લાગુમાં દાહોદ આવી જાય છે, વલસાડ આવી જાય છે, એટલે કે મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે વાતાવરણની સ્થિતિ મજબૂત થઈ છે તે પ્રકારનું હવામાન છે અત્યારે જોવા મળી રહ્યું છે. બીજા મોડલ એપ દ્વારા તમને જણાવવાની કોશિશ કરીશું કે અત્યારે વરસાદની સ્થિતિ શું છે. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ નથી. સમગ્ર ભારતની વાત કરીએ તો ભારત દેશ ઉપર પણ વરસાદની સ્થિતિ હાલ પૂરતી દર્શાવવામાં નથી આવી, પરંતુ જો હવામાનની અંદર ફેરફાર થશે, વાતાવરણ બદલાશે તો ફરી નક્કી ચોક્કસ ગુજરાત ઉપર છે હવામાનનું વાતાવરણ સ્થિર લાગતું જોવા મળી રહ્યું છે. જો અત્યારે સ્થિર વાતાવરણ હશે ગુજરાતનું તો આવનારા બેથી ત્રણ દિવસમાં વાતાવરણ શાંત હોવાના કારણે વરસાદ વધારે પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે માવઠાની અસર તો છે, પરંતુ એની સાથે જો ધીમી ધારનો વરસાદ પડે ઝાપટા સ્વરૂપનો તો એમાં નવાઈ નહીં. કારણ કે મિત્રો આ શા માટે કહેવામાં આવી રહ્યું છે તમને સૌપ્રથમ જણાવી દઈએ તો વાસ્તવિકતા કંઈક એવી છે કે વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવે, અવારનવાર જેટલી પણ વરસાદની સ્થિતિઓ દર્શાવવામાં આવી રહી છે, અગાઉ પણ આપણે ચોમાસાની સિઝનમાં પણ મોસ્ટ ઓફલી જે છે વરસાદ વિશે માહિતી આપી હોય છે.
આ વખતે માવઠાની અસર છે એ જોવા મળી રહી છે, કારણ કે પશ્ચિમી વિક્ષેપ એટલે કે દરિયાકાંઠાની અંદર પશ્ચિમી વિક્ષેપ આવવાને કારણે આ સ્થિતિ છે સર્જાતી જોવા મળી શકે છે. હવે મિત્રો જે સમાચાર મળી રહ્યા છે તેમાં ભારતીય હવામાન વિભાગે ત્રણ તારીખ સુધીની જે આગાહી હતી એ પછીની નવી આગાહી જાહેર કરી છે, તે તમને જણાવી દઈશું. સૌપ્રથમ તો મિત્રો ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા માટે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એલર્ટ છે જાહેર કર્યું હતું. આ સાથે મિત્રો હવે હવામાનમાં ઉત્તર તરફના જે પરિવર્તન છે એની અસર પણ પશ્ચિમી વિક્ષેપના કારણે થઈ રહી છે. જે મિત્રો આપણે જાન્યુઆરીના છેલ્લા દિવસોની અંદર વાતાવરણ જોયું હતું તેના કરતાં ફેબ્રુઆરી મહિનાના આગામી દિવસોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો રહેશે, એટલે કે મોટા પલટા આવવાની શક્યતા રહેશે. સૌપ્રથમ તો હવામાન વિભાગના તાજેતરના એલર્ટમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી આગાહી છે. તે પછી અંબાલાલ પટેલ દ્વારા જે તેમની સચોટ આગાહી આપવામાં આવી હવામાન વિશે, એ હવામાન વિશેની આગાહીમાં ગુજરાતના બાબા વેગા તરીકે જાણીતા ઓળખવામાં આવે છે, એટલે કે અંબાલાલ પટેલને આ રીતે જાણીતા કરવામાં આવ્યા છે. હવે એમની જે આગાહી છે એને જોઈએ તો મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે ઉત્તરીય વિક્ષેપો ગુજરાતના હવામાનને બદલી રહ્યા છે. દિવસે ગરમી અને સવારના સાંજ ઠંડી લોકોને આશ્ચર્ય કરી રહ્યા છે. એટલે કે બપોરનું જે વાતાવરણ છે ધોધમાર ગરમી જોવા મળી રહી છે. આપણે ભલે એમને ધોધમાર ન કહીએ પરંતુ હાઈ ફાઈ ગરમી છે જોવા મળી રહી છે. તેની જ અસરના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર તો માવઠાની પણ સ્થિતિ જે જોવા મળવાની હતી, માવઠાની સ્થિતિ અત્યારે નાબૂદ રહી છે. એ પછી જો કોઈ પણ પ્રકારના સંજોગમાં હવામાનની અંદર પલટો આવે અથવા તો વાતાવરણની સ્થિતિ અચોક્કસ રહી જાય, ત્યાર પછી આપણે જોઈશું કે ગુજરાત રાજ્ય તરફ કેટલા દિવસ સુધી હવામાન છે એ ફેરફાર સ્વરૂપે આગળ વધશે. તો આ બાબતે જો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આપેલું છે, એના વિશેની પણ અપડેટ મેળવવાની. સૌપ્રથમ તો આપણે એ જ આગાહી મેળવશું કે ગુજરાત રાજ્યનું જે હવામાન છે એ અત્યારે હાલ તો સ્થિર નથી. વાતાવરણની જે સ્થિતિ દર્શાવવામાં આવે ત્યાંથી લઈને ગુજરાત તરફ આગળ વધવાની સ્થિતિ આવે ત્યાં સુધીમાં હાલમાં એ પ્રકારનું જે પ્રકાશ છે એ સ્થિર નથી. બાકી તો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ લોટ ઓફ જોવા મળી રહે, પરંતુ એ ભેજનું વાતાવરણ છે એ ગુજરાતમાં ખેડૂતોને મહત્ત્વપૂર્ણ કરીને જે અટવાવાનું થાય તે પહેલાં ગુજરાતમાં જે વાતાવરણની પરિસ્થિતિ સર્જાય તે પછી હવામાનની અંદર કોઈ મોટો ફેરફાર થાય તો આવી જે કુદરતી સર્જા સંજોગો હતા એની કારણે હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે.
હવામાન વિભાગ દ્વારા જે તાજેતરમાં એલર્ટો જાહેર કર્યા એમાં ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જે સચોટ આગાહી આપી તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં કયા કયા સુધી ઠંડી રહેશે. તો અંબાલાલ પટેલે પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાની આગાહી કરી હતી અને એમની આગાહી પ્રમાણે અસર રાજસ્થાન સુધી વિસ્તારોમાં થશે. આનાથી ઉત્તર સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેટલાય ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે. નોંધનીય છે કે ગયા વર્ષે કમોસમી વરસાદથી ગુજરાતમાં ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું હતું. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું વળતર પણ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ મધ્યપ્રદેશથી સરહદે આવેલા ગુજરાતના વિસ્તારો પરથી પશ્ચિમી વિક્ષેપ થઈ શકે. તેમાં દાહોદ છે, અમદાવાદ છે, નર્મદા છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે, પાંચથી છ જિલ્લાઓ છે કે જેમની વાતાવરણની સ્થિતિ છે એ આગળ ચાલે છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણની અપડેટ છે એ મહત્ત્વપૂર્ણ, ખાસ ધ્યાન રાખવું પડશે, જેથી કરીને અપડેટ આવવા માટે લોકેશન ચેન્જ કરવું ના પડે. બાકી વરસાદની સ્થિતિ તો હાલ અત્યારે ગુજરાતના ઉત્તરીય ભાગના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. ગુજરાત પછી બેથી ત્રણ દિવસ માટે આવી શકે અથવા તો વાતાવરણની અંદર પરિસ્થિતિ છે.